નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો તમે અયોધ્યા જવાના છો, આનો સ્વાદ લેજો. અયોધ્યા રામ મંદિરમાં બાવીસમી જાન્યુઆરી યોજાનારી ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને જોવા માટે દેશભરમાંથી લોકો ઉમટી રહ્યા છે. પરંતુ અયોધ્યા તેની આધ્યાત્મિક સુંદરતા અને સ્વાદિષ્ટ ભોજન માટે પણ જાણીતું છે. ત્યાં જે નાસ્તો મળે છે તેનાથી મોઢામાં પાણી આવી જશે. દાળ કચોરી, ચાટ, રબડી, દહીં ભલ્લા જેવી વાનગીઓ ખાસ સ્વાદ હોય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીટબુલ શ્વાને બાળકી પર કર્યો છે હુમલો. દિલ્હીમાં તેના દાદા સાથે ફરતી વખતે દોઢ વર્ષની બાળકી પર પીટ આખલાએ હુમલો કર્યો હોવાની સામે ઘટના આવી છે. બાળકીના શરીરમાં ત્રણ જગ્યાએ હાડકાં તૂટી ગયા છે અને ઘણી જગ્યાએ ટાંકા આવ્યા છે. હવે બાળકી સઘન સંભાળમાં છે. ઉલ્લેખનીય છે કે ભારતના વિવિધ શહેરમાં પીટબુલ સહિત અમુક પ્રકારના શ્વાનોના સંવર્ધન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંતિમ સંસ્કારની આ હેરાન કરનારી પ્રથા. પૂર્વ આફ્રિકાના મેડાગાસ્કરના માલાગાસી લોકો મૃતદેહને કબરમાંથી બહાર કાઢે છે અને તેની આસપાસ નૃત્ય કરે છે. તિબેટ અને મંગોલિયામાં સ્કાય બરિયલ વિધિ કરવામાં આવે છે. અહીં મૃતદેહને નાના નાના ટુકડા કરીને પહાડો પર રાખવામાં આવે છે. પારસી સમુદાયમાં મૃતદેહોને ગીધને ખવડાવવામાં આવે છે. પાપુઆ ન્યૂ ગિનીમાં ફોર જનજાતિના લોકો મરનારા સંબંધીઓનું માંસ ખાતા હતા, જ્યારે સ્ત્રીઓ તેના મગજને ખાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.